એમાં એવું છે, અહીંથી છે ને અહીંયા પેલા ઓલા ઓલા બધા લઈ જાય.
લેવું છે? મેં ક્યાં કાદુ નાખતા જઈએ.
હા, જો તો ક્યાં માછલા તો જો, સૌથી મોટું ઓલું છે જો
અહીંથી મોટો ઓલું.
હાલો માછલા નથી પાડ્યા.
ઘેલામાં.
હાલો માછલા નથી પાડ્યા.
તમે જોયા નથી માછલાને? જ જોયા તમે કોઈ? માછલા માછલા કરે ઘેલામાં. જો તો કેવો ઘેલો ભરેલો છે જોરદાર નો ઘેલામાં. જો બહુ જ માછલા છે. અમે તો અહીં આયા હતા, મેં કીધું લાવો ઘડીક નાસ્તો કરાવી દઈ. તમે વિડીયામાં બને રહેજો શેઠ સુધી, મજા આવશે જોવાની. જો જો ગઢડા સ્વામિનારાયણ મંદિર ઘેલામાં શેઠ સુધી છે જો.
દરરોજ પડીકા નાખવી ને એટલે પડીકા
અહીં માથું નાખ, માથું ન નખાય અંદર બાપા.
હા, જો ખરા કેટલા બધા માછલા જો તો.
ઓલા ભાઈ રોટલો નાખી કેટલા ઊંચા છે.
માં દીધો દીધો જોવો જોઈ રહી.
એવા જ નાખે એ બાજુ.
લે આ મોલ કર ઊંડું નહીં હોય ઊંડું.
ઊંડું હોય તારે દાયા ઓલા જો સામે જો ને
જો જાઓ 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 જાઓ.
લે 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 લે.
જો ખરા
અહીંયા જો
આમ કેવા ખુલ્લા મોઢા રાખે છે.
એક એક બે બે મમરા જાય તો ઈ પડ્યા રે બોલો એના ને બીજું શું?
આઈ નહીં રે અગલી
હમ આમ આગા વ્યા જાય પછી પાછા આઈને કરાવે
ને ખવડાવવાનો ટાઈમ થાય એટલે આવતા રે.
ખાવાનું થાય ને તાઈને કરવી આવે.
લે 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 આ
જાતા જ નથી, આવે જ છે હજી.
આમથી જો ને પણ હાલ્યા દાવ જો
ઈ તો આવે જ છે.
કેટલા કાઢી દીધું? હે, ઘરે લઈ જવા છે? હે, ના પાડે, ના પાડે.
દીદુડી ઘરે લઈ લે ને માછલા.
તમે લઈ જાવ ને
અમારે શું કરવા? અમારે એવડું એટલું પાણી નથી એટલું બધું અમારે.
અમાર ઓદાય નથી, અમારે તો અમાર
એટલે અમારે ક્યાં હતું પાણી?
તમારે ત્યાં અમારે ઓદેમાં પણ તોય એટલું બધું બુડી
ઓદાય નથી.
એટલે દીધો ટાંગો નાખે તો ધ્યાન કરજો માછલામાં ફૂટ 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 થઈ જશે.
બધા દીદો ચંપલ પહેરાયું હોત તો.
સેન્ડલ લાવી છે કાઢ નાખે એને ન્યા જઈને પહેરાવશે.
હે, હાલ તેલ લે.
આપણે ગયા ને તો આમાં નો રે.
ઘેલામાં જો તો ખરા કેટલા બધા છે.
હા
પાછા જ ન આવે એમ બોલાય.
જો કેમ પાછા નું આવે
હા હું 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 હું
એવું
મુસાળા કેવા આમ જો તો
હું શું પણ મોઢા ખુલ્લા જ રાખે ને હાવ જો.
આ લોકના વિડીયો ટોપ આવે.
આયુષ્ય પગ નો રખાય બટા લહરી જવાય અંદર.
હાલો ગોવે હાલો.
એ આવો આપણે વાટ જોવાની ને જતું રહેવાનું છે.
હાલ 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 હાલ.
હાલો હાલો વાત.
હાલો ને એની વહુ વાટ જોવે ત્યાં.
શું
વહુ વાટ જોવે. પાણી મને પાયું નહીં, બોલતા નથી, છોકરાને પાણી પાયું.
આમ જો ખરા મોઢા કેટલા ખુલ્લા રાખે જો તો.
અમારી દુકાન
આમ જો ખરા
કાલની જેમ નહીં કરો મને કાલ થોડા પાય જ છે મને.
ઘેલામાં. તે તમારે શું હજી લેવાનું લઈ આવો જાઓ.
કાલે ઓલા બધા લગ્નમાં ગયા મેં વળતા મેં મને સોડા પાવ ને મેં કીધું હા હા કે રે ઘડીક
આયો તમારે ટેહણીયો ટેહણીયો. એ
હો
ફોન આવ્યો તમારામાં.
ત્યારે
અત્યારે જ આવ્યો. હા, આવ્યો આવ્યો. ઉપર નંબર છે તમારો.
ઈ કે મહેશ ને તમે આ અંદર ગયા ને તાર ફોન આવ્યો.
અત્યારે લાગ્યો. અમે નથી લાવ્યો. અમે પાછા ખાધું આલા અમાર છોકરો તરસ્યા નથી ને એટલે એમ નથી લાયા. ઓય, આ તમને ટાઈટ નથી વાયતી? બાએ જ મને કાઢવાય ન દીધું કે ભલે પહેર્યું કે
ના ના, એને આજ કેમ કાઢ નાખ, મેં ક્યાંય નથી કાઢું.
ગરમી થાય છે મને. હવે ક્યાં જાય? પોદળો હે, પોદળો હે.
નથી ટાઈટ વાતી એટલે તેમાં આજે કે થેલો બેલો કાંઈ હારે નથી લીધો.
લેતું અવાય ને ઠેલો.
તો હું લે કાંઈ કાઢી નાખું.
ટાઈટ નથી વાતી, હાચું ગાડીમાં નથી ટાઈટ વાતી.
ઠેલામાં તમે ખવડાવવા આવો તાર.
થેલો એમ ન લીધો હારે, કાલે એમ લઈ ગયા તા તેમાં.